આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં એસજી હાઈવેનું પ્રિસિકન્ટ રોડ ડેવલપમેન્ટ થશે. 1 કિલોમીટરના રોડ બાદ એમસીએ નિર્ણય કર્યો છે. 30 કિલોમીટરના એસજી હાઈવેને સર્વિસ રોડ સાથે ડેવલપ કરવામાં આવશે. સનાથલથી ગાંધીનગર સુધી આ રોડને ડેવલપ કરવામાં આવશે. સાથે જ એએમસીના પાંચ પ્લોટની હરાજી થવાની છે. મોટેરા, ચાંદખેડા, નવાવાડજ, થલતેજ, બોડકદેવની પ્લોટની હરાજી થવાની છે અને 528 કરોડના અપસેટ વેલ્યુ નક્કી કરવામાં આવી છે. બજેટમાં કતલખાનાનો વિવાદ સામે આવ્યો છે, જેમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્યની માંગણી બાદ ડ્રાફ્ટ બજેટમાંથી જોગવાઈ દૂર કરવામાં આવી છે. આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળો.
જેમ સાહેબ, એસજી હાઈવે ને નવીનીકરણ કરવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. કેટલા કિલોમીટરનો વિસ્તારમાં આવરી લેવામાં આવશે, કોના તરફથી આ ખર્ચ ઉઠાવવામાં આવશે અને વિશ્વવિખ્યાત એજન્સી છે તે અથવા વ્યક્તિ છે ત્યાં કામ કરનાર છે, કોણ છે?
જે રીતે આગામી કોમનવેલ્થ અમદાવાદ મહાનગરમાં યોજવા માટે જઈ રહ્યો છે અને આદરણીય દેશના વડાપ્રધાન મોદી સાહેબ અને ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં આજે અમદાવાદે હરણફાળ કરી છે અને વૈશ્વિક કક્ષાએ આ સિટીએ નામના કમાવી છે. અમદાવાદની ઓળખ એસજી હાઈવે સનાથલ સર્કલથી શરૂ કરી ગાંધીનગર સુધી, G7 circle સુધીનો આખો રોડ એ ડેવલપ કરવા માટેના તાકીદના કામમાં લગભગ 30 કિલોમીટરનો જે અંદાજિત રોડ છે, એને એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ જે રીતે આઇકોનિક રોડ બનાવવામાં આવ્યો, એવી જ રીતે સનાથલથી શરૂ કરી ગાંધીનગર સુધીનો એસજી હાઈવે આખો National Highway Authority, Ahmedabad Municipal Corporation, AUDA, GUDA, Gandhinagar મહાનગરપાલિકા એ માટે આજના તાકીદના કામની અંદર આજે આ વાત કરીએ કે યુએન મહેતા ફાઉન્ડેશન દ્વારા આ રોડને ડેવલપ કરવામાં આવશે અને કન્સલ્ટન્સીનો તમામ ખર્ચ યુએન મહેતા વાત કરીએ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવશે. પરિણામે આવનાર સમયગાળા દરમિયાન લેન્ડસ્કેપિંગ, તદુપરાંત વાત કરીએ કે ગજેબો, જે રીતે ઇસ્કોનથી પકવાન સુધીનો રોડ ડેવલપ કરવામાં આવ્યો, એવો નવો નવતર રૂપ 30 કિલોમીટરનો એસજી હાઈવે બ્યુટિફિકેશન સાથે તૈયાર થશે.
ઓકે, હસ્તક આવતા પ્લોટને લઈને પણ આજે કંપનીનો નિર્ણય કરાયો છે. શું નિર્ણય કરાયો છે? કોર્પોરેશનને કેટલો ફાયદો આના કારણે થશે આ?
જ્યારે વિવિધ ટીપી ફાઇનલ થાય ત્યારે મહાનગરપાલિકાને સેલ ફોર કોમર્શિયલ અને સેલ ફોર રેસિડેન્શિયલના પ્લોટ પ્રાપ્ત થતા હોય છે. આ પ્લોટ દ્વારા મહાનગરપાલિકા એ વિસ્તારના વિકાસના કામો આપણે સતત કરતી રહેતી હોય છે. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર અલગ અલગ વિસ્તારના મોટેરા હોય, ચાંદખેડા, નવા વાડજ, થલતેજ, બોડકદેવ, આ વિસ્તારના પાંચ પ્લોટ ઓક્શન કરવા માટેની મંજૂરી આપવામાં આવી છે, જેની બેઝ વેલ્યુ 528 કરોડ જેટલી મૂકવામાં આવી છે.
મ્યુનિસિપલ કમિશનરે આ બજેટમાં અત્યાધુનિક કતલખાના બનાવવા માટેની વ્યવસ્થા કરી. શું નિર્ણય લેવામાં આવ્યો છે? કયા પ્રકારની ચર્ચા?
મ્યુનિસિપલ કમિશનર દ્વારા ડ્રાફ્ટ બજેટ જે રજૂ કરવામાં આવ્યું તેમાં ફ્લોટર હાઉસ જે રાખવામાં આવ્યું હતું, પરંતુ મહાનગરપાલિકાની લોકલાગણી તદુપરાંત માન્ય ધારાસભ્ય અમિતભાઈ શાહ સાહેબ તથા અન્ય લોકોની રજૂઆતને આધારે માન્ય મ્યુનિસિપલ કમિશનરે આ જે ડ્રાફ્ટ બજેટમાંથી છે આ ફ્લોટર હાઉસ કેન્સલ કરવા માટે, રદ કરવા માટેની આપણે વાત કરીએ કે એના માટેનું એ સ્વીકારેલું છે અને આવનાર સમયગાળા દરમિયાન આ ફ્લોટર હાઉસ આપણે વાત કરીએ કે એ દૂર કરવામાં આવશે.
શું ફેરફાર આવશે?
મહાનગરપાલિકાની અંદર વાત કરવામાં આવે કે અલગ અલગ વિસ્તારની અંદર સ્માર્ટ ટોયલેટ ઊભા કરવામાં આવેલા છે, પરિણામે સિટીઝન લોકો તેનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ કેટલીક વાર જ્યારે છૂટાની આપણે વાત કરીએ કે પૈસાનો કોઈન જ્યારે અંદર નાખવાના હોય ત્યારે તકલીફ ઊભી થતી હોય છે. પરિણામે ક્યુઆર કોડનો જ્યારે ટેકનોલોજીનો, ડિજિટલનો ઉપયોગ કરવામાં આવે તો એને પરિણામે આપણે વાત કરીએ કે આ કોઇન્સની માથાકૂટમાંથી છુટકારો મળે. એટલા માટે આવનાર સમયગાળા દરમિયાન મહાનગરપાલિકાના જેટલા પણ સ્માર્ટ ટોયલેટ આવેલા છે ત્યાં આગળ ક્યુઆર કોડનો ઉપયોગ કરી શકાશે અને તેના દ્વારા ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ થશે.
આપણે સાંભળ્યા હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીને. તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે અને જે સ્ટેન્ડિંગ કમિટીમાં આજે ચર્ચા થઈ તેને લઈને વાત કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage News જોતા રહો.